લૂથી બચવા આટલું કરવું બાકી જીવનું જોખમ થશે ઊભું સૌરાષ્ટ્રમાં કાળ ઝાડ ગરમી પડી રહી છે તેમજ સનસ્ટ્રોકના કેસમાં વધારો થયો છે લોકોને ચક્કર આવવા માથું દુખવું શ્વાસ ચઢવા સહિતની સમસ્યા થતી હોય છે ત્યારે સનસ્ટ્રોકથી બચવા લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે ચાલુ વર્ષે ઉનાળાનો પ્રારંભ જ આકરો હોય તેમ દિવસે ને દિવસે જામનગર સહિત તમામ શહેરોના તાપમાનમાં ઉછાળો નોંધાઈ રહ્યો છે આવી સ્થિતિ વચ્ચે અનેક લોકો વેવને લઈ રોગનો પણ ભોગ બન્યા છે ત્યારે ગરમીના વધારાના કારણે શરીરમાં લૂ લાગવાના કેસો નોંધાતા હોય છે જેની તાત્કાલિક સારવાર લેવી જોઈએ અન્યથા આ રોગ જીવલેણ સાબિત થઈ શકે છે લૂ લાગવાના કેસોમાં સામાન્ય રીતે શરીરનું તાપમાન ખૂબ વધી જાય છે શરીરનું તાપમાન ઘટતું નથી જે વ્યક્તિના આરોગ્ય ઉપર વિપરીત અસરો કરે છે આ અસરોમાં શરીર અને હાથ પગમાં અસહ્ય દુખાવો અને ખૂબ તરસ લાગવી ગભરામણ ચક્કર આવવા શ્વાસ ચડવો હૃદયના ધબકારા વધે છે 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 અને અને શહેરી વિસ્તારોમાં મજૂરી કરીને જીવન મજૂરોમાં વધુ અસર જોવાની શક્યતા પણ સાબિત થઈ શકે બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ ઉનાળાની ઋતુ દરમિયાન ખુલતા સફેદ સુતરાવ કપડા પહેરવા જોઈએ નાના બાળકો સગર્ભા માતાઓ વૃદ્ધો તથા અશક્ત વ્યક્તિઓ તડકામાં ફરવું નહીં દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીવું જોઈએ શક્ય હોય તો લીંબુનું શરબત બનાવીને પીવું જોઈએ ભીના કપડાથી માથું ઢાંકી રાખવું અને જરૂર જણાયે અવારનવાર ભીના કપડાથી શરીર લુછવું જોઈએ ગરમીની ઋતુ દરમિયાન બને ત્યાં સુધી ભૂખ્યા ન રહેવું જોઈએ માથાનો દુખાવો બેચેની ચક્કર ઉપકા કે તાવ આવે તો તુરંત જ નજીકના દવાખાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે હોસ્પિટલમાં ડોક્ટરની સલાહ અને સારવાર લેવી જોઈએ તેમ આરોગ્ય શાખાના જણાવ્યું હતું તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર